છું. આપણા જ્ઞાતિના વડીલો અને આપણા જ્ઞાતિઓનું સ્વાગત કરવું એ અમારા માટે સૌભાગ્યની વાત છે. બહાર ગામથી પધારેલા દરેક મહેમાનોને આવકારું છું. આજના આ શુભ સમારોહમાં અમૂલ્ય સમય કાઢીને હાજરી આપી એ માટે આપના સ્નેહ સંબંધનું ઉદાહરણ છે. મહેમાનોને તેલ તાળીઓના ગડગડાટથી વધાવીએ. A big round of applause for the guest. Welcome everyone. હા હા. આજના આ આનંદમય પ્રસંગે આ.